તો ડાયરાને હે માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં વાગી ગયા છે સવા હાથ થઈ ગયા છે. ને બાળકો તો જો અત્યારે અત્યારમાં પિંજરામાં ઉંદેડું આવ્યું તો પિંજરું લઈને આવ્યો બહાર છે.
કુંડી કુંડી હતું તા ઊંદડું આવી ગયું.
એટલે ઉંદેડું સોનું હાથ લઈ લે પૂરો.
હાથ પૂરી લઈ હાથ. હાથ લઈ લે.
ઉંદરડાનો મિત્રો અમારે એટલો બધો ત્રાસ છે ને એની વાત જવા દો.
હાલો ભૂગે
ઉંદરડા ને ઝીણી ઝીણી ઉંદરડી આવે ને એ આપણે કોથળી હોય ને એ કાપ કાપ જ કરે, કાપ કાપ જ કરે ઉંદરડીઓને.
લાગે આમ કબાટ બાઠા કરી નાખ્યા.
હા, લાકડાના કબાટ હતો એમાં કેટલા બાખા કરી નાખ્યા.
જન જતો એ લઈ જાય.
વંશિકા કે જેને જોતો એ લઈ જાય. <laughs> ને જો રાજવીરભાઈ અમારા ખાટલામાં બેઠા છે જો. કા ઢીંગા ઢીંગા. <laughs> આપણે ગાય દોવાનું કામકાજ ચાલે છે એટલે સવારમાં તે મોડું હોય, સાત સાડા સાત વાગ્યે હોય. ને આપણે ગોપી દોવાઈ ગયા અને રાધાને દોવા જાય છે બાને. ઓલી બાજુ બાપુ સોળે સૂરજને. કલ્પેશ તું કેમ પાછો હોઈ ગયા મોઢું થઈને?
ક્યાં હોઈ ગયો?
હું તો તો અત્યારે
શિરામણ બાકી હતું કે ઘડીક પાછા આડા પડી જાય મોઢું મોઢું ધોઈ નાખ્યું. હવે શિરામણ થઈ જાય એટલે કરી લઈએ.
શિરામણ બને છે જો ઓલી બાજુ.
પછી આપણા નવા કામ ચાલુ કરી દેવી.
હમ આજે દાડી આવવાનું કેતા હતા, હજુ સાડા સાત થવા આવી ગયા પણ હજી દાડી આવ્યા નથી.
આવ્યા નથી હવે આવે તો સારું ગમે ત્યારે આવે.
જલ્દી આવે સારું, આપણે જાહેર વટાઈ જાય, નકર પછી વરસાદ ચાલુ થઈ જાય ને તો પછી વરસાદ આવે એટલે બગડી જાય જુવાર.
શું કઈ
એટલે જલ્દી દાડી આવે ને આજકાલમાં તો વટાઈ જાય, એટલે ચાર પાંચ દિવસમાં પૂળા વાળી સુકાઈ જાય એટલે પછી ગંજી કરી દેવાની. આપણે પોર હતી ને ઓલા કને બાપુની ગાય જોવે ને એની બાજુમાં, એ તો આપણે જૂના વ્યુઅર છે એને તો ખબર જ હશે કે ગંજી ક્યાં હોય અમારી. ચકલા બોલે છે ધાબા ઉપર. ભાઈએ રોટલા બનાવી નાખ્યા છે.
બનાવી નાખ્યા છે.
હવે ચા બનાવો હાલો.
મૂકી દીધી ચૂલે.
મૂકી દીધી એટલે હા, તો પેલી ચૂલા મૂકી દીધી હે. અને દર્શનના મમ્મી શાક અહીં જ મૂકી દીધી છે.
રીંગણા બટેકાનું શાક બને છે. એટલે શાક બની જાય ને શાકય બની જાય એટલે શિરામણ કરી લઈશું ને પછી દાડી આવે એટલે જાહેર વાટવા વહી જવાનું. ચાલો ડાયરો આપણે શિરામણ કરી લીધું અને દાડિયા ત્યાં આવી ગયા, પંદર સોળ દાડિયા છે. ને લગભગ તો વધારે ગણ્યા નથી. પણ જેટલા જેટલા આવ્યો એટલા. ફાઇનલી આજે દાડી આવી ગયા છે. અને કુવાની મોટર રહી ગઈ ના ચાલુ કરી દીધી છે. કોઈ નાવું હોય તાજા તાજા ફ્રેશ પાણી તો આવી જાય નાવા. મસ્ત મજાની મજા આવે નાવાનું ટાઢું ટાઢું. કલ્પેશનું દાંતરડું જ રહી ગયું. તો હું દાંતરડું લઈ લઉં કલ્પેશનું. જાય પછી દાંતરડું લઈ લઈ. આજે કણખરી લગભગ આજે જાજી નહીં રહે કદાચ સાત આઠ કેરા રહી જાય તો. એ આવતીકાલે બીજી વાર છે. ચાલો ડાયરો બધા બેના રીજો. જો મિત્રો દાડિયા સાડા સાત વાગ્યે આવી ગયા હતા અને જો આટલું વાઢી ને પાછા ઉલ્લા શેઢે વૈયા ગયા. કેમ કે આ બાજુ ઉલકે પવન આવે ને તે ઓય થાય એટલે અહીંયા થાય બફારો. એટલે ઓલી બાજુ વહી ગયા. પેલા જ કીધું હતું નહીં કલ્પેશ ઓલા શેઢે વહી જઈ ગયો નહીં પાંચ ગરમી થાય તમને. તોય તે નો માયના રાય વાઢ્યું ઘડીક ને પછી એને ઓલા શેઢે વૈયા ગયા છે. ને હવે હું ને કલ્પેશ બે હેલા જેવી. કા કલ્પેશ?
હા જલ્દી જલ્દી પહોંચી જાય હારો કેરો આવે ને.
હમ. વ્યૂ પણ મસ્ત હે જોરદાર જો. કઈ ઘટે નહીં એવો વ્યૂ. ચાલો ડાયરો આપણે ફાઇનલી હે ને આઠ કેરા વાઢી લીધા.
હા એક પાળી વધી.
હમ. ને શર્ટ પલળી ગયા એટલી બધી ગરમી થાય છે.
ગરમી છે પણ પવન નથી બહુ એટલે વધારે ગરમી.
હા. ચૌદ દાડિયા હે. બધા આ તો પવન ના આવતો મારો. સાડા દસ થઈ ગયા છે ને જો જુવાર વાટવાનું કામ હાલે અમે મોજ થઈ ગયા. દાડિયા બધા વાહે રહી ગયા જો.
એટલો ફેર છે જો ઘરધણીમાં દાડિયામાં.
હા.
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. જો આ તો સવાર સવારમાં આપણે ઝાર વાઢવાનું કામ લઈ લીધું છે.
હવે અને શેઠ એટલે ગયો છે હવે.
હમ. બીજો પાળિયા ઉતરી જશે તો કા?
હમ ને આન ક્યાં ગયું સાત આઠ કેરા બાકી છે.
હા એટલા બાકી
એ લગભગ પૂરા થાય કે ન થાય જોઈ જાય હવે.
અડધી અડધી છે હવે. સારું વાઢે તો થઈ જાય પૂરા નકર ન થાય.
ચાલો. હા. ચાલો ડાયરો ફાઇનલી આપણે હું ને કલ્પેશ ને ભાભીની કેરો જો પગી ગયા છીએ. ને જો દાડી હજુ નથી પોગ્યા.
દાડિયા નાસ્તો કરવાનો હતો ને એટલે વાંહે નાસ્તો
હમ નાસ્તો કરવા મળ્યા ને એમાં રહી ગયા વાહે. ને મારે બહુ મજૂર આવે ને એ દસ વાગ્યે નાસ્તો કરવા દે. પંદર વીસ મિનિટ બેસે પછી ચાલુ કરે. એટલે એ જો વાહે રહી ગયા ને અમે વાઢવા મંડી ગયા તો પેલા હોગી ગયા.
હા.
ને
તમારે એ બાજુ નાસ્તાનું ચલણ છે કે નહીં કમેન્ટ કરજો બધા.
હા.
ને આજ તો પવન નહીં નથી. ને બફારો થાય બીજી ભાઈ નો જો શર્ટ બર્ટ છે ને બધું એને નીકળી ગયું એટલી ગરમી થાય.
નાઈ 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 પલળી આવ્યા ને જરૂર ન પડે.
હમ.
નાઈને વાઢવાની મજા આવે પલળી.
પછી પવન આવે ને એટલે મિત્રો મસ્ત મજાનો એસી કેમ બેઠા હોય. ઠંડુ ઠંડુ લાગે એકદમ મસ્ત મજાનું.
ઊંડા તો પથ્થારી થઈ ગઈ.
હા ગુંદા વીણ્યા નતા જો પથારી થઈ ગઈ બધી. સુકાઈ ગયા અને કંઈક લીલા ને એવું છે. અને હજુ પારવા પારવા ઉપર છૂટ્યા છે. હવે મસ્ત પવન આવ્યો ક્યારેક આવે ને પાછો બંધ થઈ જાય.
આયો
તો ડાયરો આજે જો આપણે થાળામાં નાવા દાદા એરુ દાદા સાપ નીકળે છે અહીંયા. દેખાય? જાય. હે તમે બા આગા રહી ગયા.
ભાઈ ધ્યાન દે ફેન કરે છે.
ગયા છે આપણે બપોરના સાડા બાર થઈ ગયા છે. મજૂર કરીએ ને એ જોઈએ એવું પૈસા પૂરતા લેવાના અને કામ પૂરતું ના થાય. એક તો જો બધા પાછળ જ રહી જતા અમારી પાછળ. એમાં જો હજુ સાડા બારમાં દસ મિનિટની વાર હતી ને તોય તે બધા જો વયા ગયા. એકય દાડી મજૂર ના નહીં ને હવે હે ને આપણે ઘર મેળા વાઢવાની થાય. હવે બપોર પછી હવે જો સવાર સુધી અત્યારે લગી પવન ને બાયફા અત્યારે પવન આવ્યો છે. ત્યાંથી આપણે વાટવાનું બંધ કર્યું ને ત્યાં. આટલી રહી ગઈ છે. એવું બપોર પછી વાટશું. અને આથામાં આપણે નવી ઝાર બધાને નાખી દઈ નીકળ પેસ.
હા થોડી થોડી મોટી.
અહીંથી હારી મોટી નીકળી ગઈ છે ને એ નાખી દઈ કાશી નથી ને એટલે બધાને નવી ઝાડનું મુહૂર્ત થઈ જાય.
હા નહીં જાય એમ તો કાલ ઓલામાં નથી લાવ્યો.
ઓલામાં લાવ્યા હતા પણ આ ભાગની બાકી હતી. તો બધાને નાખી દઈ એમાંથી પૂળો પૂળો એટલે બધા ખાઈ લે. ચાલો ડાયરો બધાને થોડી થોડી નાખી દીધી આપણે જુવાર જો મંડી ગયા ખાવા. તો જાજી ના નખાય કેમ કે હજુ કાશી હે ને જાજી નાખ્યું એટલે શેરવા માંડે એટલે થોડી થોડી નાખીએ. ને જો ડાયરો આપણે દાડિયા જાય છે. આ બાજુ કલ્પેશ નાખવા ગયો છે. ચાલો ડાયરો પેલા તો હે ને આ બધા લીમડાના ટાટા થાય ઘડીક પોરો ખાઈ લઈએ અને પછી નાઈ નાખીએ. મેલા હળદર થઈ ગઈ. ક્યાં કલ્પેશ?
હા કપડાં કલર ચેન્જ થઈ
હમ કપડાનો કલર ચેન્જ થઈ ગયા છે. મેલા મેલા થઈ ગયા.
ગરમીના નાઈ નાખ્યા તો એવું પાણી
હમ.
પૂરું બેન અમારે જો કાલ તાળિયા આવ્યા ઈ તાળિયા વેસે છે બધાયને.
બાપા લઈને આવીને મને દઈ દીધું સાહેબ.
મારા હાથમાં લેતા ને લઈ જાય બધા લઈ ગઈ.
<laughs>
એક કાકાને દીધું બે કિન મમ્મીને દીધું.
જો વેસે તે. હમ. દાડિયા ઘડી કઈ ન ખાઈમાં નહીં વયા ગયા.
ના રે ના.
હા થોડ થોડ ચાર પાંચ પાછા પાડ્યા હોત તો
થોડું કે તમારું એક એક સોટી આવાય ન લે.
એક પાથરો ન લીધો વાર હતી જોઈ દસ મિનિટની.
હા.
ટેમ્પો નતા આવ્યો તોય વેતા થઈ ગયા.
ભાગી ગયા. ટેમ્પો તો અત્યારે જ આવ્યો ગયા તઈ.
ઈ તમારે
ને મજૂરી વધી ગઈ અત્યારે બપોર સુધી આવ્યા ને મિત્રો તો એ ત્રણસો સાડી ત્રણસો રૂપિયા લે છે.
હમણાં નહીં તો લઈ
એક એક મજૂરની દાળી સાડી ત્રણસો રૂપિયા ત્રણસો સાડી ત્રણસો એવા અંદાજે હશે. એક તો પાક વાવ્યો એ પાકના ભાવ ન આવે અને મજૂરી બહુ વધી ગઈ હમણાં બે ચાર પાંચ વર્ષથી.
નહીં આવું લેતા ને
તો ખેડૂતને કાંઈ વધે જ નહીં વાહે ખાલી ખાવાનું જ થાય બીજું કાંઈ ન થાય. ચાલો ડાયરો હા ખેડૂતને તો આવું હાલા જ રાખે. ને બધા પોરો સોનું દઈ દે ને એમ કરીને
ક્યાં વાટકો
ને જાય કાચીડો જો. સોનું આય પૂરે આય બાવર્યું આમ જતો બાવર્યું આમ જો.
પેલા બે બે તો થઈને
જો મોટું બાબરું બાવ આયા. સોના પોરે. આય બાવર્યું આમ જો આયા. હા બોલતું નથી. સોનું એને આપી દે ને પાલે.
હવે હંતાડી દે.
જાય જો કાચીડો.
હવે વરસાદ આવશે એટલે લાલ થશે.
ના અત્યારે લાલ નથી થયો કાચીડો હોય ગયો ઉપર. ઉપર વહી ગયા. ચાલો હવે ડાયરા નાઈ નાખીએ ને પછી બપોરા કરી લઈએ હવે.
અત્યારે આજે સુધી નથી દેખાતા. અહીં દેખાવા માંડ્યા.
સાંજના પાંચ સવા પાંચ જેવું થઈ ગયું છે. આરામ કરી લીધો અને હવે બધાને જો બપોરે છાયા બાંધ્યા હતા. હવે ને બધાને બહાર કાઢી લેવી અહીં છાયા. ને ઓલી બાજુના ઠેકાણા હોય એના ઠેકાણા બાંધી દેવી. અહીંયા બાંધવાના એ બધાને અહીં બાંધી દેવી બારા. એટલે છાંયો થઈ ગયા મસ્ત મજાનો છે બદામનો છાંયો થઈ ગયો છે. તો બહાર લઈ લેવી અને પછી વાડીએ બુલેટ ઘાસ એટલે બધાને ઠંડો કરાવી દઈ. પછી આપણે જ્યારે દઈ જુવાર વાઢવા. જો મીરાને ઉતાવળ થાય જો. બહાર કાઢો બહાર કાઢો એમ કે. જો. <laughs> ટીલું ને બધા જો. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. બધાને બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું એ જેવલી બાજુ મંડી ગયા ખાવા. અને બા જો એમ કે બાજરાનું દહીં કરે છે.
મહયું કરવા આવે એટલે બુરી હોય એ બાર મહયું કહેવાય.
મોહળિયું? મહળિયું.
મહયું કે નાખે ને એટલે આ બાજરો દોડી હોય ને મોર વૈયા
મોહાઈ હોય. હમ નાખી લઈ લે ને
નાખી કબૂતર ખાઈ જાય.
આપણે એટલે ચોમાસાનું બાજરો કા ઓલા ડુંડા લીના હતા એ
હા ચોમાસાનો ચોમાસાનો બાજરો.
બાજરાનો લોટ ફૂટી રહ્યો છે ને?
હા કાલ જાવ નાખવા.
હમ કાલ દળ નાખે.
દીનો વારો આવી ગયો.
ચાલો હવે બેનાજી ડાયરો વિડીયોમાં હવે જઈએ આપણે જુવાર વાઢવા. સાડા સાત થઈ ગયા છે અને ચાર જુવારના આપણે ઉપલા ભાગમાં વાઢવા વહી ગયા હતા. નહીં કલ્પેશ? ચાર ફેરા વાઢ્યા.
હા
પાછું વાવાઝોડું ચાલુ થઈ ગયું.
આ સવારનો મેલ નતો આવ્યો બધા વાતું કરવાનો. અત્યારે જો પવન થયો હે
વાવાઝોડા પડે છે આપણે પેલી
સવારના વારામાં બાયફા દાડિયા હતા પવન જ ન આવે. અત્યારે હવે ચડ્યો
કલાકથી ફૂલ પવન ચાલુ થઈ ગયો આવું આવું. વધતો જાય હળવે હળવે. નહીં કલ્પેશ? ફૂલ બાજુ. પેલું હલે
આ બાજુ ઝાડવા.
ફૂલ હલે. ગાય આશો આ બાજુ.
સવારના વારામાં.
સુરત દાદા હવે આથમી ગયા છે. અહીં નહીં પડ્યા. તો આજ રજા છે ટીચર રવિવાર છે એટલે બપોર પેલા વહી આવ્યા છે. ભીડ પડે આંખમાં. વિટોળ્યા છે. આખો દી નો આવ્યો અત્યારે પવન એ ભાઈ જો ધોળ્યા જાય. ચાલો હવે ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.